વંથલીના ગાદોઈ ફાટકે તંત્રએ હાઈટ બેરીકેટ લગાવતા યુવકોએ વિરોધ કર્યો, પોલીસ બંદોબસ્ત સાથે તંત્રએ બેરીકેટ લગાવ્યા. અગાઉ પણ બેરીકેટ મામલે ગ્રામજનો અને તંત્ર આમને સામને આવ્યા હતા. જેતપુર સોમનાથ હાઇવે પર વંથલીના ગાદોઈ ટોલનાકા નજીક ગાદોઈ ફાટકે બેરીકેટ લગાવવામાં આવતા ફરી વિવાદ થયો હતો. જેતપુર સોમનાથ હાઇવે પર પસાર થતા વાહનો ટોલનાકાને બદલે ગાદોઈ ફાટકેથી ડાયવર્ટ કરી ગામમાંથી પસાર થઈ જતા હોય, જેને લઈ ગાદોઈ ટોલ પ્લાઝાને મહિને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય છે. ત્યારે નેશનલ હાઇવે ઓથોરિટી આજે પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને મામલતદારની હાજરીમાં ગાદોઈ ફાટકે હાઇટ બેરીકેટ લગાવવામાં આવતા ગામના યુવકોએ વિરોધ કર્યો હતો. વંથલી પોલીસે વિરોધ કરનાર યુવકોને સ્થળ પરથી ડિટેઇન કરી બેરીકેટ લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. અગાઉ પણ ટોલનાકાના કર્મચારીઓ અને ગ્રામજનો પણ આમને સામને આવ્યા હતા. ત્યારે વધુ એક વખત હાઇટ બેરીકેટને લઈ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. સમગ્ર મામલે મામલતદાર એમ ડી દવેએ શું કહ્યું?
મારું નામ એમ ડી દવે, મામલતદાર વંથલી. આજરોજ એનએચ નેશનલ હાઈવે ઓથોરિટીની રજૂઆત અન્વયે ગાદોઈ ખાતે જે ગામનો રસ્તો જે સ્ટેટ હાઈવેને મળે છે, જેની રજૂઆત અન્વયે નેશનલ હાઈવે ઓથોરિટીની એરિયાની અંદર બેરિયર લગાડવાની સૂચના થતાં, એસડીએમ સાહેબ દ્વારા સૂચના થતાં, આજરોજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે પીઆઈ શ્રી, પીએસઆઈ શ્રીઓ, હેડ કોન્સ્ટેબલ શ્રી, કોન્સ્ટેબલ શ્રીઓ તેમજ પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેરિયર લગાડવાની કામગીરી લગાવવામાં કરવામાં આવેલ હતી. અગાઉ આ જગ્યાએ બેરિયર હતું, પરંતુ એન can પ્રકારે તોડી નાખવામાં આવેલ હતું કે જે કાંઈ હોય તે એ તો કાંઈ ખ્યાલ નથી, પણ ફરીથી પાછું બેરિયર આ જગ્યાએ જે જગ્યાએ હતું એ જગ્યાએ જ નેશનલ હાઈવે ઓથોરિટીની એરિયા જે જગ્યા છે એની જગ્યામાં જ લગાડવામાં આવેલ છે. જે જૂનું જે બેરિયર હતું ત્યાં જ બેરિયર લગાડવામાં આવેલ છે.
ટોલનાકાના પ્રોજેક્ટ મેનેજર ગઢવીએ કહ્યું કે જેતપુર સોમનાથ નેશનલ હાઇવે પર ગાદોઈ ટોલનાકામાંથી પસાર થતા વાહનો ગાદોઈ ફાટકેથી ડાયવર્ટ કરી ગામમાંથી પસાર થઈ જતા હોય, જેને લઈ સરકારને અને ટોલપ્લાઝાને દર મહિને અંદાજિત સાતમી આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમનું નુકસાન થાય છે, જેને લઈ આજે મામલતદાર અને પોલીસ તંત્રને સાથે રાખી બેરીકેટ લગાવવાની ફરજ પડી છે, તેવું ટોલનાકાના પ્રોજેક્ટ મેનેજર હસમુખ ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું.